રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં વીરપુરના યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. યાત્રાધામ વીરપુરના જિગ્નેશ ગઢવી નામના યુવાનનું મૃત્યુ થયું છે અને મૃતકના યુવાનનું ડીએનએ મેચ થતા મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. મૃતક જિગ્નેશ ગઢવી ગેમ ઝોનમાં નોકરી કરતો હોવાનું માલુમ પડ્યું છે. આગ સમયે જિગ્નેશ અન્ય લોકોને બચાવવા માટે ગયો હતો તેવું પરિવારજનોનું કહેવું છે. ગેમિંગ ઝોનમાં જિગ્નેશ ગઢવી 20 દિવસ પહેલા જ નોકરીએ લાગ્યો હતો અને જિગ્નેશ ગઢવીના મૃતદેહને પોતાના નિવાસસ્થાન વીરપુર ખાતે લાવવામાં આવ્યો છે. જો કે જિગ્નેશ ગઢવીના પરિવારનું હૈયાફાટ રુદન જોઈ રહ્યા છો. દુર્ઘટનામાં ચાર બહેનોએ એકનો એક લાડકો ભાઈ ગુમાવ્યો છે. 10થી 12 વર્ષના પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી છે. જિગ્નેશ ગઢવીની અંતિમ ક્રિયા યાત્રાધામ વીરપુર સ્મશાન ગૃહ ખાતે લાવવામાં કરવામાં આવી હતી. જેતપુર મામલતદાર, ટીડીઓ સહિત અધિકારીઓ વીરપુર પહોંચ્યા હતા અને આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પરિવારજનોની માંગ જોવા મળી હતી. યુવાની શમશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જો કે બહેનો અને તેની માતાનું અને પત્નીનું આ હૈયાફાટ રુદન જોઈને લોકોના હૈયા ફાટી રહ્યા હતા. 10થી 12 વર્ષના પુત્રએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી છે. જો કે જિગ્નેશ ગઢવી 20 દિવસ અગાઉ જ આ ગેમ ઝોનમાં નોકરીએ લાગ્યા હતા તેવું જાણવા મળ્યું હતું અને પરિવારજનોએ લોકોને બચાવવા માટે પોતે હોમાઈ ગયો હોવાનું સામે આવ્યું છે. આ યુવાનની શમશાન યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા અને આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
મારા મામા થાય જિજ્ઞેશભાઈ, 33 વર્ષની ઉંમર છે મામાની. એ ટીઆરપીમાં બીજા ફ્લોર ઉપર બોલિંગમાં કામ કરતા હતા, ત્યાં જોબ કરતા હતા. અને જે તે ટાઈમે જિજ્ઞેશભાઈનો વીડિયો આવ્યો કે ભાગો ભાગો, આગ લાગે, બ્લાસ્ટ થશે, બ્લાસ્ટ થશે. એટલે જિજ્ઞેશભાઈ નીચે જે બધા માણસો હતા એ બધાને તો ધક્કો મારીને બહાર કાઢ્યા, પણ ઉપર જે છોકરાઓ હતા એને જિજ્ઞેશભાઈ બચાવવા ગયા ઉપર અને એટ that time દરવાજો બંધ કરી દીધો નીચેથી. અને ઉપર નીચે પેટ્રોલ હતું, થિનર હતું, ડીઝલ હતું, એના કારણે બ્લાસ્ટ થયો અને ઉપર પછી જિજ્ઞેશભાઈ ઉપર ને ઉપર રહી ગયા.
જિગ્નેશભાઈ ત્યાં શું કરતા હતા?
જિજ્ઞેશભાઈ ત્યાં બોલિંગમાં જોબ કરતા હતા.
કેટલા સમય?
20 દિવસથી સાહેબ, હજી 20 દિવસથી જે સ્ટાર્ટિંગમાં ચડ્યા હતા હજી.
ઘટનાને લઈને શું કહેશો?
ઘટનાને લઈને તો સાહેબ તમે જોવો હો, માણસોનો આક્રોશ જોવો હો, એની ઉપર તો કાળો કેર વરસેલો હોય. એને 5 બહેનો, એક પેરેલાઇઝ બેન હે, 4 બહેનો બીજી, એક એના હસબન્ડ વાઈફે, એનો છોકરો હે, એના મમ્મીએ, બધાનું એકનું એક જ માણસ હતું કે જિજ્ઞેશભાઈ ઉપર જ બધાની હાલતું હતું આખું ઘર. હવે આ ઘર ઉપર તો અત્યારે સમજો કે વાદળ ફાટી પડ્યું છે. દોષિતો ઉપર તો અમારે એક જ વસ્તુ કહેવાની થાય કે આની ઉપર તો સખ્ત ને સખ્ત પગલાં લ્યો. કાંઈ અમારા ભાઈ કે ભાંડરું અમારો કોઈ પાછા નથી આવી જવાના, પણ અમારો ખાલી મીડિયા થકી એટલું જ કહેવાનું કે આના ઉપર એટલી બધા સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવે કે બીજી વાર આવી ઘટના ગુજરાતની અંદર ન બને.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.